ભરૂચ જિલ્લામાં વરસાદી માહોલમાં બદલવા ડેમ પર કુદરત ખીલી ઉઠી, સેલાણીઓનો તાંતો. ભરૂચ અને નર્મદા જિલ્લામાં સતત વરસતા વરસાદે પ્રકૃતિને ખીલવી. હરિયાળીથી આચ્છાદિત પહાડો અને નદી નાળા છલોછલ ભરાઈ જતા પ્રકૃતિ પ્રેમીઓ માટે આ વિસ્તાર પર્યટનનું કેન્દ્ર બની ગયો છે. ખાસ કરીને નેત્રંગ તાલુકાના બલદવા ગામ નજીક આવેલો બલદવા ડેમ હાલમાં ઓવરફ્લો થવાથી આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. નેત્રંગથી આશરે 10 કિલોમીટર અંતરે આવેલો આ બલદવા ડેમ પૂરતા વરસાદથી છલોછલ ભરાઈ ગયો છે અને પાણીની સતત આવક ચાલુ છે. ડેમ પરથી વહેતા પાણીના ઝરણા અને આસપાસના કુદરતી સૌંદર્યનો આનંદ માણવા માટે આજુબાજુના ગામો ઉપરાંત ભરૂચ, નર્મદા તેમજ સુરત જિલ્લાના લોકો પરિવાર સાથે અહીં ફરવા પહોંચી રહ્યા છે. વરસાદી માહોલમાં ઠંડા પવન અને હરિયાળી વચ્ચે લોકો ફોટોગ્રાફી કરીને આ ક્ષણોને યાદગાર બનાવી રહ્યા છે. શહેરની ભાગદોડ ભરી જિંદગીથી દૂર શાંતિપૂર્ણ વાતાવરણ અને કુદરતી સૌંદર્યનો અનુભવ કરવા લોકો માટે બલદવા ડેમ એક આદર્શ પિકનિક સ્પોટ બની ગયો છે. ખાસ કરીને રવિવાર અને રજાના દિવસોમાં અહીં ભારે ભીડ જોવા મળી રહી છે.
વાલિયા તાલુકાના દેસાડ ગામના છ યુવા મિત્રો આજે અમે ખૂબ સરસ આ પ્રકૃતિની મજા માણવા માટે આવ્યા છીએ. આજે અમને સવારથી જ એવો આનંદ થતો હતો કે ભાઈ, આજે આપણે પ્રકૃતિના ખોળે દર્શન કરવા માટે જઈએ. તો પછી અમને વિચાર આવ્યો કે ભાઈ, આપણે આપણા ગામની નજીક જ, વાલિયાથી નજીક જ, એટલે 25-30 કિલોમીટરના એરિયામાં જવું હોય તો ક્યાં જઈએ? તો પછી અમને વિચાર આવ્યો કે ભાઈ, બહુ સરસ આપણે કેચમેન્ટ એરિયા છે બલદવા ડેમનો. તો પછી અમે વિચાર્યું કે ભાઈ, આપણે ત્યાં જ જઈએ. અને આજે અમે અમારા મિત્રો સાથે અહીં ગાડી આવેલા છે. પ્રકૃતિના ખૂબ સરસ દર્શન થયા. વરસાદ પણ અત્યારે વરસી રહેલો છે. મેઘરાજાની તો મહેર જ ચાલે છે, અત્યારે મઘા નક્ષત્ર ચાલે છે. તો ખૂબ સરસ અમને આનંદ આવ્યો આજે.
અમે બારડોલીથી આવીએ છીએ અને જ્યારે આવું વાતાવરણ હોય, વરસાદવાળું ચોમાસાનું વાતાવરણમાં અમે એકચ્યુઅલી ફરવા બધે જતા છે, દમણ હોય, સાપુતારા હોય, બધે. પણ તેમાં એક આ નેત્રંગ જે તાલુકો છે ભરૂચ જિલ્લામાં આવેલો, ત્યાંનું આ બલદવા ડેમ કરીને જે નેચર છે એ બહુ સારો છે. તો અમે અહીંયા દર વર્ષે ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે આવીએ છીએ. તો આ વર્ષે પણ આવેલા હતા.
આજે બલદવા ડેમ ખાતે અમે ફેમિલી જોડે ફરવા માટે આવ્યા છે. સ્પેશિયલી ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદ પડે છે ઝરમર ઝરમર અને ફેમિલી જોડે અમે સ્પેશિયલ અહીંયા ફરવા આવ્યા છે. ખૂબ સરસ જગ્યા છે. ખૂબ દૂર જવાની જરૂર નથી. નજીકની અંદર જ નેત્રંગથી હાર્ડલી 10-12 કિલોમીટરની અંતરમાં જ આ જગ્યા આવેલી છે. આજુબાજુ ડુંગરો છે.